તો Devbhoomi Dwarka જિલ્લાના કલ્યાણપુરના રાવલ ગામે તંત્રના પાપે 14 વર્ષની કિશોરીને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કિશોરીના પરિવારના આક્ષેપ પ્રમાણે 28 ઓગસ્ટના રોજ મંગુબેન નામની 14 વર્ષીય કિશોરી બીમાર પડી હતી. તે વખતે ભારે વરસાદને પગલે તેમના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તેથી પરિવારે દીકરીને સારવાર અર્થે ખસેડવા અને પાણીમાંથી પસાર થવા પાલિકા પાસે મદદ માંગી હતી, પણ નિષ્ઠુર પાલિકા તંત્ર દ્વારા મદદ કરવામાં ન આવતા આખરે કિશોરીનું મોત થયું છે. તેથી પરિવારે કલેક્ટરને ન્યાયની માંગણી સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
અમે આવી ખામાંથી તેમ જેસીબી લઈને અમે ભાગ્યા. હા, અમને કાંઈ પાછી ત્યાં કલાક, અડધી કલાક, પૂણી કલાકને વાટ જોઈ તો કોઈ આવ્યું નહીં, સામું મળ્યું જ નહીં. ત્યાંથી પાછી લઈ ઘેર લઈ આવ્યા. એટલે પછી ત્યાં વાટ જોઈ, વળી પાછો ફોન કીધો તો કોઈ જવાબ જ આવ્યો નહીં અમને. પછી એમ કરતાં કરતાં પાછો વળી અમે પાછી ટ્રાય કીધી એક હોડી લઈને. તે હોડી લઈને થોડાક લગન ગયા તો હોડી હાલી નહીં, વળી પાછા આવ્યા તો એ 5:15 વાગ્યા સુધી બહુ મહેનત કરી તો કાંઈ અમારી દીકરીનું કાંઈ મળ્યું નહીં, કાંઈ ઓલું નહીં. બહુ મહેનત કીધી, નગરપાલિકા બધાને બહુ અમે ફોન કીધા અમે. હા, અમારી દીકરીને અમારો જીવ ગયો એના હિસાબે.
ભારે વરસાદના કારણે મારી દીકરીને બીમાર હોવા છતાં કાંઈ સુવિધા સારવાર ચીફ ઓફિસરને ફોન કરતા કાંઈ અમને સારવાર મળી નહીં.
બીમાર સારવાર ન મળી અને અમે હોળીમાં લઈને
અમે જેસીબીમાં પહેલાં લઈ ગયા, એને એમ હામાલો ચીફ ઓફિસરે કીધું કે તમે આવો અહીંયા, અમે અહીંયાથી મોકલીએ. પણ અમે અડધા સુધી હામાં ગયા, જેસીબી જ્યાં સુધી હાલી ત્યાં સુધી.
અત્યારે સામે
પછી અમે ત્યાં દોઢ કલાક વાટ જોઈ પણ ત્યાંથી કાંઈ મળ્યું નહીં, એટલે અમે પાછા અમારા ઘેર લઈ ગયા.
સાંજના 5:30.
સાંજના 5:30 6 વાગે મારી દીકરી ઓફ થઈ ગઈ. ત્યાં સુધી અમને કાંઈ સારવાર મળી નથી.